આકાશવાણી ભુજ સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજથી ગુજરાતની ત્રણ દિવસની મુલાકાતે આવશે. તેઓ આવતીકાલે મંગળવારે ગુજરાતના ગાંધીનગરમાં વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસમાં ભાગ લેશે. ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે સવારે વૈશ્વિક નેતાઓ સાથે દ્વિપક્ષીય બેઠક યોજશે અને પછી ટોચની વૈશ્વિક કંપનીઓના સીઈઓ સાથે બેઠકો યોજશે. બપોરે તેઓ વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ ટ્રેડ શોનું ઉદઘાટન કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી બુધવારે સવારે મહાત્મા મંદિર ખાતે વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસનું ઉદઘાટન કરશે. ત્યારબાદ તેઓ ટોચની વૈશ્વિક કંપનીઓના સીઈઓ સાથે બેઠક યોજશે. પછી પ્રધાનમંત્રી ગિફ્ટ સિટીની મુલાકાત લેશે, જ્યાં સાંજે તેઓ ગ્લોબલ ફિનટેક લીડરશીપ ફોરમમાં અગ્રણી વ્યાવસાયિકો સાથે વાતચીત કરશે. વાયબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટનું દસમું સંસ્કરણ તારીખ દસથી બાર જાન્યુઆરી બે હજાર ચોવીસ દરમિયાન ગુજરાતના ગાંધીનગરમાં યોજાઈ રહ્યું છે. તેની theme gateway to the future છે. સમિટની આ દસમી આવૃત્તિ વાયબ્રન્ટ ગુજરાતને સફળતાના શિખર સંમેલન તરીકે ઉજવશે. આ વર્ષની સમિટમાં ચોત્રીસ ભાગીદાર દેશ અને સોળ ભાગીદાર સંગઠન ભાગ લેશે, જેમાં વૈશ્વિક સ્તરે સેમિનાર અને કોન્ફરન્સ સહિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે. આ સમિટના ઉદઘાટન પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિત દેશ વિદેશના મહાનુભાવો, ઉદ્યોગપતિઓ ઉપસ્થિત રહેશે. આ ગ્લોબલ ટ્રેડ શો તારીખ દસ અને અગિયાર જાન્યુઆરીએ બિઝનેસ વિઝિટર્સ માટે, જ્યારે બાર અને તેરમી જાન્યુઆરીએ જાહેર જનતા માટે ખુલ્લો રહેશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે વિડીયો કોન્ફરન્સિંગ દ્વારા વિકસિત ભારત સંકલ્પ યાત્રાના લાભાર્થીઓ સાથે વાતચીત કરશે. આ કાર્યક્રમમાં દેશભરમાંથી આ યાત્રાના હજારો લાભાર્થીઓ જોડાશે. આ પ્રસંગે તેઓ સભાને પણ સંબોધિત કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ખાતેથી આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ બે હજાર ચોવીસનો પ્રારંભ કરાયો. ગુજરાત સરકારના પ્રવાસન વિભાગ દ્વારા ગઈકાલથી તારીખ ચૌદમી જાન્યુઆરી દરમિયાન વિવિધ શહેરો અને પ્રવાસન સ્થળોએ પતંગ મહોત્સવનું આયોજન કરાયું છે. આ પ્રસંગે રાજ્યના પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ફાઇવ ટી એટલે કે ટેલેન્ટ, ટ્રેડિશન, ટુરિઝમ, ટ્રેડ અને ટેકનોલોજીના વિનિયોગથી ગુજરાતના સર્વાંગી વિકાસ માટેનું આગવું વિઝન આપ્યું છે. તેમણે વધુમાં ઉમેર્યું કે પતંગ વેપારમાં ગુજરાતનો હિસ્સો ચાલીસ ટકા છે. આ પતંગોત્સવમાં પંચાવન દેશના એકસો ત્રેપન પતંગબાજ, બાર રાજ્યના અડસઠ રાષ્ટ્રીય પતંગબાજો અને રાજ્યના ત્રેવીસ શહેરના આઠસો પાસઠ પતંગબાજ ભાગ લઈ રહ્યા છે. કાર્યક્રમમાં પરેડ અને સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે દર વર્ષની જેમ આ વર્ષે પણ આજે વડોદરામાં, નવમી જાન્યુઆરીએ એકતાનગર અને દ્વારકામાં, તો દસમી જાન્યુઆરીએ સુરત અને રાજકોટ ખાતે, તારીખ અગિયારમીએ ધોરડો અને વડનગરમાં, તો તારીખ બારમી જાન્યુઆરીએ નડાબેટ ખાતે પણ પતંગોત્સવ યોજાશે. આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ દરમિયાન દરરોજ સાંજે સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાશે.
મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યની જુદી જુદી જીઆઈડીસીમાં વણવપરાશી ખુલ્લા પ્લોટ પરત લઈને ઉદ્યોગોની સ્થાપના દ્વારા તેનો પુનઃ વપરાશ થઈ શકે તે માટે ઉદાર નીતિ અપનાવવાનો નિર્ણય કર્યો છે. જે અનુસાર પ્લોટ ધારકો વણવપરાશી ખુલ્લા પ્લોટ સ્વૈચ્છિક પરત કરે તો તેમને ફાળવણી સમયે ભરપાઈ કરેલી કિંમત અને હાલની ફાળવણી કિંમતના પંચોતેર ટકા સુધીની મહત્તમ મર્યાદામાં રકમ પરત આપવામાં આવશે. મુખ્યમંત્રીશ્રીના આ નિર્ણયના પગલે રાજ્યની જુદી જુદી જીઆઈડીસીમાં વણવપરાશી એવી અંદાજે એક હજાર આઠસો હેક્ટર જમીન ઉદ્યોગો સ્થાપવા માટે ઉપલબ્ધ બનશે. સાથે આર્થિક વિકાસ અને રોજગાર સર્જનને પણ વેગ મળશે. કચ્છના રણમાં આર્મીના જવાન દ્વારા જમીન નૌકા વિહાર અભિયાનનો ધોરડો ખાતેથી પ્રારંભ કરાયો હતો. છસો સત્તર સ્વતંત્ર એર ડિફેન્સ બ્રિગેડના બ્રિગેડિયર રવિન્દ્રસિંહ ચીમાનાએ અભિયાનને ફ્લેગ ઓફ કર્યું હતું. આ અભિયાનમાં અઢાર જવાન ભાગ લઈ રહ્યા છે, જેઓ નવ દિવસ સુધી ચારસો પચાસ કિલોમીટરનું અંતર કાપી જિલ્લાની ભૌગોલિક પરિસ્થિતિથી વાકેફ થશે. મુંબઈ ખાતે ભારત અને પ્રવાસી ઓસ્ટ્રેલિયાની મહિલા ક્રિકેટ ટીમ વચ્ચે ગઈકાલે રમાયેલી બીજી ટી ટ્વેન્ટી મેચમાં ઓસ્ટ્રેલિયાની મહિલા ટીમનો છ વિકેટથી વિજય થયો હતો. આ વિજય સાથે આ શ્રેણી એક એકથી બરાબર થઈ હતી. આ સાથે આ સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.